સુરતના કતારગામમાં કરોડો રૂપિયાની લૂંટની ઘટના પ્રકાશમાં આવતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું છે. ઇન્કમટેક્સ વિભાગના તપાસના નામે હીરા વેપારી પાસેથી કરોડો રૂપિયાના હીરાની લૂંટ ચલાવાઈ હોવાની હકીકત સામે આવી છે. ઘટનાની ગંભીરતા પારખી સ્થાનિક પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ છે, પરંતુ હાલ ચર્ચા ચાલી રહી છે કે આ પ્રી પ્લાનિંગ લૂંટ છે. સુરતમાં મુખ્ય ઉદ્યોગ હીરા ઉદ્યોગ છે, ત્યારે અવારનવાર હીરાની લૂંટ અને આંગળિયા પેઢીમાંથી રોકડની લૂંટ થવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ફરીવાર કતારગામમાંથી 1.4 કરોડના રોકડની લૂંટ થઈ હોવાની ઘટના સામે આવી છે. સુરતના કતારગામ વિસ્તારની એક હીરા પેઢીના ચાર કર્મચારીઓ અનાથ આશ્રમ રોડ પાસે આવેલા સેફ વોલ્ટમાંથી 27 તારીખની સાંજે 4-5 વાગ્યાના અરસામાં 1.4 કરોડ રૂપિયા બેગમાં ભરી ઇકો કારમાં લઈને જતા હતા. ત્યારે સેફ વોલ્ટ પાસેના પાર્કિંગમાંથી નીકળતા હતા ત્યારે એક અજાણ્યા ઇસમે તેની ઇકો કાર રોકાવી હતી અને તે વ્યક્તિએ પોતાની ઓળખ ઇન્કમટેક્સ અધિકારી તરીકે આપી અને કારમાં જ બેસી ગયો હતો અને ડ્રાઈવરને કાર ચલાવવાનું કહ્યું હતું. બાદમાં થોડે દૂર જઈ બે બે કર્મચારીઓને વારાફરતી રસ્તામાં ઉતારી દીધા હતા અને ડ્રાઈવરના માથે બંદૂક તાણી રોકડ ભરેલ કાર સાથે ડ્રાઈવરનું અપહરણ કરી લઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સેફ વોલ્ટ પાસેના પાર્કિંગમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. રસ્તામાં ઉતારી દેવાયેલા કર્મચારીઓએ બનાવ અંગે પેઢી પર જાણ કરતા પેઢીના સંચાલકોએ લૂંટની જાણ સ્થાનિક પોલીસને બદલે ક્રાઇમ બ્રાન્ચને કરતા તે હરકતમાં આવી હતી. સ્થળ પર પહોંચેલી ક્રાઇમ બ્રાન્ચે ચારેય કર્મચારીઓને પૂછપરછ માટે ઓફિસે લઈ આવી હતી અને તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી. બનાવને પગલે શહેરભરની પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. પોલીસ તપાસમાં ઇકો કાર વરિયાવ નજીકથી બિનવારસી મળી આવી હતી. જોકે પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રોકડ ભરેલ બેગ ખાલી જોવા મળી હતી, જેથી પ્રાથમિક તપાસમાં બનાવ શંકાસ્પદ હોવાનું પોલીસ માની રહી છે. હાલ તો આખી ઘટના પ્રી પ્લાન હોવાનું પોલીસ અને લોકો માની રહ્યા છે. ત્યારે હવે આખી સત્ય હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. Bureau report, S24 news, Surat.